જય માતાજી. સવાર સવારમાં છે ને ચા નાસ્તો કરીને અમે લોકો આવી ગયા છીએ કિચન ગાર્ડનમાં, કેમ કે આજે છે ને આપણે બર્તન ભેગા કરવાના છે. રોજ તાપણા કરીએ છીએ, રસોઈ બનાવીએ છીએ, તો બર્તન પૂરા થઈ ગયા છે. હવે થોડાક આપણે લઈ લઈએ એટલે આપણે રાત્રે રસોઈ બનાવવામાં આસાની થાય. તો હું ને કાજલ બે આવી ગયા છીએ, તો ચાલો જોઈ લઈએ. અને અમારા બર્તન અમે જો કેટલા ભેગા કર્યા છે, બતાવું તમને. તો જો આપણે છે ને આવી રીતે ઝીણી ઝીણી કાઠીએ ભેગી કરીને રાખી છે, પછી થોડાક આવી રીતે મોટાઈ રાખ્યા છે. તો અહીંયા આપણા બર્તન એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. તો આ બધા આપણા છે ને લાકડા અત્યારે ભેગા કરીને રાખી દઈએ એટલે આપણે સાંજે છે ને રસોઈ બનાવવામાં વાર ના લાગે. તો તમે જોઈ શકો છો, અત્યારે બધા થઈ ગયા લાકડા તૈયાર.
તમારા માટે અવોર્ડ.
શું કર્યા? તો જો અત્યારે કાજલ છે ને બધી કાઠીઓ ભેગી કરે છે, કેમ કે ચૂલો તો એને જ લગાડવાનો હોય. હેલો કાજલબેન, ઓહો, ચૂલો તમારે જ લગાડવો પડે છે? ચૂલો તમારે જ લગાડવો પડે? વાહ ભાઈ વાહ.
ગુડ ગુડ વન કે તે લકાણું હોય. ગુડ ગુડ.
બરાબર.
હું વકલાઈ ગયો યે.
कौन पकड़ा गया? कहाँ से कहाँ से पकड़ा गया है? कौन है?
મારણ દેતા પાછ મારણ દેતા.
ચીતુ, હા, લોટ લગાવે એ ઓટ લગાવે ને બોલો, ઓટ લગાવે.
જુસી તો
હેલો, મિલ ગયો, મિલ ગયો, મિલ ગયો.
મરી ગઈ. इसको મારા ભગ ગઈ. વારેલા ઉપર વારું અને નાટક કરવું ને તો આ છોકરી પાસે શીખવાનું. અડધી કલાકથી મેં બધું સાફ કર્યું અને હવે ખાલી ઉપર ઉપરનો સીન છે એટલે એમને અને અમારા મહેમાન જે મસ્તી કરવામાં જ નવરા નથી. દેખા દેખા દેખા. હા,
સ્ટાર્ટ. હળદી.
ચીયર્સ. મસ્ત.
ગુલી ખાવા ન જાતી હા તો કા બુલી બુલી
તો પછી અમે આવી ગયા હતા રાત્રે મેળામાં અને અત્યારે મેળામાં આપણે કરવાની છે જમ્પિંગ અને કૃષ્ણનો ફેવરેટ કામ છે, મેળામાં લઈ જાઓ તો એને ફૂલ એટલે ફૂલ મજા આવે ને રોજ સાંજે તેને મેળામાં જવું જ પડે જ્યારે જામનગર હોય ત્યારે. તો અત્યારે આપણે આવી ગયા છીએ જમ્પિંગમાં અને અત્યારે જો કેટલી મસ્ત રીતે એન્જોય કરે છે અને અત્યારે ઠંડી પણ એકદમ જોરદાર પડે છે.
ના લટલા બી ઉતાર.
હા, હવે ડખણ. હા હા, જો કતરા બેરો તારીખનું હમ
હેડા. આ ડબલે મેં ગની વેદા અંદે ઘરે કાયલા.
હા ભલે.
પટના તે પા.
તો બીયો તો જે ઘરે કોકો ઈ ચો.
બીયો તીતા પર ગની વેદા અને બીર ગની વેદા અને ઢાઈ પર ગની વેદા અને અને એને એને અને એને બદામ ગની વેદા.
ઓકે, બીયો
બીયો બીયો
કૃષ્ણા કે ગની વેજા.
તોય ના હો હતા તે લાતો લાતો તોય જ ના હતા ને લાલ હકે વાળા હતી ને તોય જ ના તે બો.
હા, ના ચૂંદી ત બીયો કો ચીંદો આજે જો ગુડ નાઇટ.
Good night.
હવે અમે સુઈ છીએ જો.
અંદર અંદર વાટલા પર કે અંદર તા પર એને તે પર કે
હમ
અતિ વિયા નાની માન વિયાવા ને વાટલે બા વાટલે બા ભયા કોતિયો.
હમ ઓયમાં.
ભયા કોતિયો તે પા વાતે હતી ગઈ.
હતી ને પાંજે તે બાવો કે કોઈ હઈ ના હતે વાછરો પર ઉઠો કોઈ ના આચે.
મતલબ આ કોકરી
મારે ઉખીન કે
નીલા મમ્મુ હોય તો મારી ઉકી.
હમ નીલેશ મામા મારે ઉખી. એ કિંડ બસ હાલો બધી કે કિન્ડર જોઈ, બધી કે કિન્ડર જોઈ.
યેલો ઊભી રહો, વારે પવારો.
ઓહો,
ઊભી રહી, નીકળે, નીકળે તો જો પિંક કલરની હતી. હા.
એ
હે?
પૂરા વાળી દેવી.
ના, આમી ચડી ની દીપ કે ને કીના ચોજા કિન્ડર જોય બહુ મસ્ત હોય હો ને. હા, બધા ફટાફટ હાલો.
Bye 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 bye. આવે ટીંગુ આવે.
હાલો જોઈ દે જલ્દી.
Bye Anand, bye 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 Kishu.
Hello guys, next day અને આપણે આવી ગયા છીએ કિચન ગાર્ડનમાં. આજે કિચન ગાર્ડનમાં છે ને મને મળી ગઈ છે મસ્ત મસ્ત મેથી. તો તમે જોઈ શકો છો, મેથી આપણે એકદમ મસ્ત થઈ ગઈ છે, ખાવા માટે તૈયાર. તો આપણે અત્યારે મેથીને ઉતારી લઈએ અને પછી મેથીમાંથી કંઈક બનાવશી. તો જો આટલી મેથી તો આપણી ઉતરી ગઈ છે, હજી થોડીક ઉતારી લઈએ. આનું શાકે મસ્ત બને, ઢોકળાય મસ્ત બને અને મુઠિયાય મસ્ત બને અને પરોઠાય બહુ મસ્ત બને મેથીવાળા. જોઈએ આપણે શું બનાવીએ છીએ, કંઈક તો બનાવશી.
છે સનબાથ હો.
ભોંદુ અને ભોંદુ લીએ છે ઓહો હો હો હો.
ભોંદુ. સનબાથ.
હેલો ગાઈસ, તો જો અત્યારે છે ને શિયાળાનો તડકો લેવો કેટલો, ભોંદુ અત્યારે મસ્ત તડકો લે છે બારે સુઈ. તો આપણે ભોંદુ પાસેથી કંઈક શીખવું જોઈએ કે નહીં નહીં શિયાળાની સવારે છે ને બારે થોડીક વાર. હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા? મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે છે ને રેડી થઈ ગયા છીએ. તો આગળનો વીડિયો સોનલ બીજનો એકદમ સરસ જામનગરની ઉજવણી તમે લોકોએ જોઈ અને હવે અમે લોકો જઈએ છીએ ગામડે. તો ચાલો બે ત્રણ દિવસ આપણે ગામડે રોકાઈ આવીએ અને તમને બતાવીએ ગામડાની મોજ. તો આપણે મળશી ગામડે જઈને. હવે અમે લોકો છે ને નીકળવાના છીએ, રેડી થઈ ગયા છીએ. અને તમે જે વીડિયો જોવો છો એ મારું ઘર છે, એ આપણી વાડી નથી, આપણું ફળિયું છે અને ગામડું નથી. આજે આપણે જવાના છીએ ગામડે. તો હવે આપણે જોશી ગામડાના નજારા. તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ આગળ હું શું કરું છું એ તમને આગળ આગળ જાણવા મળશે. હેલો ગાઈસ, તો આપણે છે ને અત્યારે નીકળી ગયા છીએ જામનગરથી અને આ જામનગરથી ખંભાળિયા જવાના રસ્તા છે અને અત્યારે સાંજનો નજારો છે ને તમે જોઈ શકો છો, વાતાવરણ એકદમ મસ્ત છે અને નજારા પણ એકદમ મસ્ત છે. તો આ બધા નજારા આપણે એન્જોય કરતાં કરતાં નીકળી ગયા છીએ અને હવે આપણે જલ્દીથી જલ્દી પહોંચવાનું છે. તો આપણે લાગશે એક કલાકથી દોઢ કલાક અને આપણે પહોંચી જશી વાડીએ. અને અત્યારે સાંજનો નજારો જબરજસ્ત વ્યૂ આવે છે. તો આવી જ રીતે આ બધા નજારા એન્જોય કરતાં કરતાં, વાતો કરતાં કરતાં અને એકદમ મસ્તી કરતાં કરતાં આપણે હવે પહોંચવા આવ્યા છીએ. તો ચાલો આપણે છે ને જલ્દીથી કરીએ માતાજીના પહેલાં દર્શન. તો આપણે કેશોદ પહોંચી આવ્યા છીએ ને અત્યારે આપણે આવી ગયા છીએ પીઠળમાના મંદિરે. અહીંયા અત્યારે આરતી ચાલુ છે, તો ચાલો કરીએ.
તો માતાજીની આરતી કરી લીધી છે અને હવે આપણે આવડમાના મંદિરે જવું છે. તો અહીંયાથી આપણે પાંચ મિનિટ થશે આવડમાના મંદિરે પહોંચતા. તો આપણે આવી ગયા છીએ આવડમાના મંદિરે. તો ચાલો આજે કરીએ માતાજીના દર્શન. અને છે ને આવડમાનું હમણાં એકદમ સરસ નવું મંદિર બનાવ્યું છે, તો ચાલો જોઈએ. તો એકદમ મસ્ત અત્યારે તમે જોઈ શકો છો કેટલું સરસ મંદિર બનાવ્યું છે માતાજીનું. હલો હવે આપણે માતાજીના દર્શન કરીએ. અત્યારે આરતીનો ટાઈમ હતો ને અહીંયા આજે દીપમાળા કરેલી હતી અને અહીંયા રીધાનને વગાડવી છે ટંકોરી. તો હવે આપણે કરીએ માતાજીના દર્શન. અને મંદિર જો એકદમ સરસ બનાવેલું છે માતાજીનું. કોણ કોણ કેશોદ આવડમાના દર્શન કરવા આવ્યું છે એ મને કમેન્ટમાં કહેજો. અને અહીંયા પછી આપણે કર્યા માતાજીના દર્શન.
હણે પહેરે પર રીતા. હા, તો ભલે.
હમ હાલ બનાવી દઈએ. હેલો ગાઈઝ, અમે લોકો કેશોદ પહોંચી આવ્યા છીએ ને અત્યારે આપણે છે ને આવડમાના દર્શન કરી લીધા છે. હવે કરીએ છીએ મહાદેવના દર્શન. અને અહીંયા જો આરતી, અહીંયા જ છે મહાદેવનું મંદિર, તો આપણે કરી લઈએ મહાદેવના દર્શન. ચાલો તમે કરી લ્યો.
હર હર મહાદેવ.
તો અહીંયા છે ને એકદમ સરસ ગાર્ડન અને આવી રીતે જો માં આવડધામ લખેલું છે અને અત્યારની લાઇટિંગ અને વ્યૂ જબરજસ્ત આવે છે. અને માતાજીનું નવું મંદિર બનાવ્યું છે, એમાં એકદમ સરસ ગાર્ડન, બેસવા માટેની સુવિધા, નાના છોકરાને રમવા માટેની અને બધી સુવિધા કરેલી છે. એકદમ શાંતિવાળું વાતાવરણ છે કે અહીંયા આપણે કલાક બે કલાક આવીને બેસીએ ને તો એકદમ મસ્ત વાતાવરણ છે અને એકદમ આપણે કહીએ ને કે શાંતિવાળું વાતાવરણ છે. અને આ હતો મંદિર. અને પછી અમે રીતાને માતાજીના દર્શન કરી લીધા અને અહીંયા બનાવ્યો વિડીયો.
તો મળીએ ભાડથર જતો.
અરે બાટા.
તો ચાલો હવે પાંચ જ દસ મિનિટમાં આપણે પહોંચશી ભાડથર. તો અમે લોકો માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ. સાંજનો સમય થઈ ગયો છે અને એકદમ રાત થઈ ગઈ છે. તો હવે અમે તમને મળશી સવારે. Good night, good morning. સવાર સવારમાં આપણે છે ને વહેલા ઉઠીને આવી ગયા હતા વાડીએ, કેમ કે સવારનો વાડીનો નજારો એકદમ જબરજસ્ત હોય. તો આપણે આવી ગયા છીએ બધા નજારા જોવા માટે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છીએ વાડીએ. હમ હા, રાત્રે તો આવીને શું કે થાકી ગયા હતા, સુઈ ગયા હતા. હવે સવારે છે ને આપણે નીકળ્યા છીએ વાડીમાં ચક્કર મારવા. રીતા કો ખાઈ તે કીકતા આયો
બીડ બીડ ખાઈ હતા.
હશે નટા નટા ને. હેલો ગાઈસ, તો જો બોર લાગ્યા છે નાના નાના. કદા પકા દીકરા? તો અત્યારે અમે છે ને આવ્યા હતા બોર ખાવા માટે. બોર મસ્ત લાગ્યા છે અને પાયકાઈ છે સરસ. હાલ આવ પાડે ને રીતુ અત્યારે ચિંદર. હમ
હા તે ભાઈ બેન
એ બીડી એ બાપુ, હાલે હું તે બીડી એ તે પાન ભાઈ નારે ચડું કાને કાજે કાજે. એ આસુભાઈ, ધ્યાન રાખતા હતા તે નારે ચડું ક્યાં કરે?
હમ હા હા, બધી ધ્યાન રાખ્યા ત્યાં.
હેલો તો ફસી આવી.
હેલો ગાઈસ, અમે લોકો જો અત્યારે છે ને બોર ઉતારીએ છીએ. કાજલ છે ને ઉપર ચડી છે ને મસ્ત મસ્ત બોર ઉતારે છે. બોર મસ્ત છે પણ ઊંચા છે અને આ બધા કાચા છે. અને અહીંયા કાજલ ઉતારે છે. કા કરો?
વડો વડો
હમ પેર ગયા કે એટલે નાની રહ્યું.
ઉપાડી ને.
તો આવી રહ્યા આપણા બોર.
અતરી વડે મે
આ આપણે બોર ઉતારવા વાળો કેડા આઈ
બહુ સરસ આઈ.
મસ્તી દો મસ્તી દો.
કેડો એ બીર રીતા હાય
હાય.
હાય ગાઈસીસ.
આપણે બધા છડી પેલા બધા ઈ નહીં, આજ પાન તો ઘણું બધું બીજું છે.
યા
એડા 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 એડા.
હમ હમ
હલે બધા બીટ ખાયેલા, બધા બીટ ખાયેલા.
હેલો બપોરનો ટાઈમ હતો અને બધાને પીવું હતું નારિયેલ પાણી. તો અત્યારે છે ને વાડીમાં નારિયેલીમાં નારિયેલ જો એકદમ મસ્ત લાગ્યા છે. તો અત્યારે બધા ઉતારતા હતા નારિયેલ પાણી અને નારિયેલ પાણી ઉતારીને ભાઈ અહીંયા છે ને બધા માટે મસ્ત નારિયેલ તોડતો હતો અને બધાને નારિયેલ પાણી પીવડાવતો હતો. અને ખરેખર વાડીએ જઈને તો નારિયેલ પાણી પીવાની બહુ એટલે બહુ મજા આવે. એકદમ સરસ તાજા ઉતારીને પછી નારિયેલ પાણી પીવાનું. કોને કોને નારિયેલ પાણી પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો, મને તો બહુ પસંદ છે. તો અહીંયા આપણું નારિયેલ પાણી થઈ ગયું હતું રેડી અને હજી નારિયેલ આપણા ઉતરતા હતા, તમે જોઈ શકો છો. હજી આપણે નારિયેલ ઘણા બધા ઉતારવાના છે અને ઘરે લઈ જવાના છે. તો અહીંયા મસ્ત મસ્ત હજી આપણા નારિયેલ ઉતરે છે અને એક તો નારિયેલ ઉતરશે ને ઉપરથી પડીને આખું ફૂટી જશે.
મલાઈ મલાઈ
બોલા એમ કે ના વધારીએ તો ને
આખો ફાટી ગયો રે.
પછી સાંજના સમયે છે ને બધાએ મગાવી હતી ભેળ. ભાટસરની ભેળ ફેમસ છે એવું બધા કહે છે. તો હાલો આજે આપણે ટ્રાય કરીએ અને ટેસ્ટ કરીએ અને કેવી લાગે છે એ તમને કહીએ. તો ઠીકઠાક હતી. પછી અમે બધા લોકો આવી ગયા હતા વાડીએ.
ને તો એ ના તાળી
દાડી દાડી રિધન રિધન દાડી દાડી એ દાડી પાડી
તાળી પાડી તાળી પાડી એ કરતા. ઓહો, દિત્યા તાળી, દિત્યા તાળી.
તો હતો ભાઈનો બર્થડે અને અમે બધા લોકોએ છે ને મસ્ત રાત્રે બાર વાગે કરી હતી કેક કટ. તો ચાલો કરીએ કેક કટ ને એક નાનકડું સેલિબ્રેશન. અને આ વસ્તુ મને બહુ ગમે છે અને આના વિડીયો બનાવે મને બહુ એટલે બહુ ગમે છે. એટલે બર્થડે સેલિબ્રેશનના તો બધા વિડીયો આપણા વ્લોગમાં આવશે જ. તો અત્યારે છે ને મસ્ત કરી લીધું છે જો સેલિબ્રેશન અને થોડીક મસ્તી મજા અને સાથે સાથે કેક કટિંગ. અને હાલો બધા કેક ખાવા માટે તમને કયું કેક પસંદ છે વધારે મને કમેન્ટમાં કહેજો. મને વધારે પસંદ છે ચોકલેટ. તો આજે આપણે થોડુંક એક નાનકડું એવું સેલિબ્રેશન કર્યું અને એના થોડાક વિડીયો આપણે યાદી માટે આપણા વ્લોગમાં લઈ લીધા છે. તો આ તો અમારા બધાનું કેક કટિંગ અને ખવડાવવાનું, જે તો આપણી કહે ને કે પારંપરિક રીત છે કેક કટ કરવાનું, બધાને બીજાને ખવડાવવાનું, પછી કેક ખાવાનું. ને અહીંયા ભાઈએ ચાકુ તોડી નાખી. તો આવી રીતે આપણે કંઈક નાનકડું સેલિબ્રેશન કર્યું હતું. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. અને જો મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. તો મળીએ છીએ જલ્દી, બાય.